ઓલા લુલામણની ધમકીથી કે ઓલા જીત્યા નિલેશે અત્યારે ફરિયાદ કરી એની બીકથી લાઈવ નથી થતા, પણ એવું નથી ભાઈ. તમે અસાર જોઈ શકો છો મારા અત્યારે પાગલ જેવા, ગાંડા જેવા દેખાય છે. એટલે કામમાં પડી ગયા છીએ જબરજસ્ત. આપણે હંગવા જવાનો ટાઈમ નથી હોતો, હંગવા જઈએ ને તો ગાંઠ ધોવાનો ટાઈમ નથી હોતો, ગાંઠ ધોઈને ઘરે આવીએ ને તો હુઈ જાય છે, એટલે નીંદર એવી ચડી જાય છે, વાત મૂકી ગયો. એટલે બીજું નહીં, પણ જે લુખા તત્વ અમુક અમુક જે હાલી નીકળેલની ઓલાદુ છે નાલાયકના પેટના, એને આખા ગુજરાતમાંથી એટલા વિડીયા હું તમને કાઢી જઉં કે તમારી મા બેનને એક કરી નાખી છે એવા, અને બધા એનો વિરોધ જે ભીમ આર્મીના છે એ હિન્દુ ધર્મનો વિરોધ, અને હિન્દુ ધર્મના જે લોકો છે અમારા એ ભીમ આર્મીનો વિરોધ, એવા હજારો વિડીયા તમને કાઢી જઉં. એમાં કોઈ તમને નજરે નથી ચડતો અને તમારો બાપ નાગદાન આયર કેમ નજરે ચડે છે? આ મારે પૂછવું છે ખાલી લુખાઓને. ચાર એટ્રોસિટી કરાવી, એમાં એને શું મળ્યું? પંચોતેર પંચોતેર હજાર રૂપિયા. બસ પૈસા મળે એના માટે જ આ ફોલ્ટ ગોતે છે અને આપણા ઉપર ફરિયાદ કરે છે, અને ફરિયાદ થાય એટલે પૈસા મળે છે. પણ મારું કાંઈ એમાં મૂછનો કે દાઢીનો કે નીચેનો કે વાળ તૂટવાનો નથી, કાંઈ ફરક નહીં પડે, હાલ્યા રાખે. મળદે માટે હોય એ પછી હિંજડા હોય એના માટે ન હોય. એટલે લાઈવ તો મારે આવવાની પોઝિશન છે જ નહીં, તે તમે દેખી શકો છો કે બાઘડા બિલા જેવો ને એમ રોડમાં નથી રખડતા હોતા પાગલ, એના જેવી પોઝિશન છે. પણ તમારી જે કોમેન્ટો છે એનો જવાબ હું નહીં દઈ શકું, કારણ કે મારી આંખ ઉપર ચશ્મા નથી, એટલે માફ કરજો. પણ હું જે બોલું ને એ શબ્દ સાંભળી લેજો કે જે હું એમ કહું છું કે આખા ગુજરાતની અંદરથી જે હિન્દુ ધર્મનો વિરોધ જે ભીમ આર્મીના માણસો કરે છે અને ભીમ આર્મીના જે એના જે કોઈ પણ શબ્દ ઉપર અપમાનિત એવા ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામમાં દુનિયાના વિડીયો આવે છે, માર ફાડને જીવે દાતા રહેવા, તો એના કોઈ ઉપર નહીં. અને એનો બધેનો બાપ શું, એની મા એનો ઘરવાળો, એવું મને લાગે છે કે એની મા એનો ઘરવાળો થયો એટલે એનાથી સહન નથી હોય, એનો બાપ જીવતો બેઠો હોય એટલે એટલે મારા માથે ફરિયાદો કરે છે. પણ તોય મારું કાંઈ ઓછું થશે નહીં, કારણ કે અખિલ બ્રહ્માંડનો માલિક છે અમારા માથે, અમારા માટે સંતો બેઠા છે, ભગવાન ભગવાધારી બેઠા છે, એટલે અમારે કોઈ બીક નથી. આ તો અત્યારે કેમ થોડોક ટાઈમ લીધો, પંદર મિનિટનો જમી અને પરવારીને બેઠો છું, તમે જોઈ શકો છો કે થોડોક ટાઈમ એટલા માટે લીધો, બેઠો બેઠો કીધું આ બધા એને એમ થતું હોય છે કે આ ભાઈ કેમ બી ગયા, પણ મળદનું ફાડ્યું હોય ને ભાઈ, એના સામે કદાચ હથિયારી હુમલો થાય ને તો એ હોરો પડે, જે થવું હોય થાય કદાચ.